સોશિયલ મીડિયાના માધ્યમથી અનેક પ્રકારના ગુનાઓ સામે આવી રહ્યા છે. આ સાથે સાથે અંધશ્રદ્ધામાં વધતી માન્યતાને લઈને લોકો કોઈ પણ વ્યક્તિ પર આંધળો વિશ્વાસ કરી લે છે, ત્યારે આવા ઠગબાજો અંધશ્રદ્ધામાં ઘેરાયેલા લોકોનો ફાયદો ઉઠાવતા હોય છે અને આર્થિક નુકસાન પણ પહોંચાડતા હોય છે. ત્યારે સુરતમાં સોશિયલ મીડિયા પર તાંત્રિક ચમત્કાર દ્વારા હર મુશ્કેલ ઓર સમસ્યા કા સમાધાનની જાહેરાત મૂકીને તાંત્રિક વિધિના નામે લોકો સાથે છેતરપિંડી આચરતા બે ઠગબાજોની ધરપકડ કરવામાં આવી હતી. સુરત સાયબર ક્રાઇમ સેલમાં નોંધાયેલા આ ગુનાનો ભેદ પોલીસ દ્વારા ઉકેલી કાઢવામાં આવ્યો છે. બંને આરોપીઓ મૂળ રાજસ્થાનના વતની છે અને જ્યોતિષીના નામે ધંધો ચલાવી રહ્યા છે. આ બંને આરોપીઓ દ્વારા સોશિયલ મીડિયા પર મૂકવામાં આવેલા મોબાઈલ નંબરોના આધારે સંપર્ક કરતા લોકોને ઘરમાં આત્માનો વાસ છે અને સોનું રહેલું છે તે બહાર કાઢી આપવાના નામે લાખોની રકમ છેતરપિંડી આચરવામાં આવે છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે. સુરત સાયબર ક્રાઇમ સેલમાં સુરતના વ્યક્તિ દ્વારા એક ફરિયાદ આપવામાં આવી હતી, જે ફરિયાદમાં જણાવ્યા અનુસાર સોશિયલ મીડિયા પર જાહેરાત જોઈને બે જ્યોતિષીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ઘર પરિવારમાં ચાલી આવતી સમસ્યાઓ અને મુશ્કેલીઓ અંગે બંને જ્યોતિષીઓની આપવીતી જણાવી હતી અને વર્ષ 2020થી વર્ષ 2023 દરમિયાન બંને જ્યોતિષો દ્વારા ફરિયાદીને તાંત્રિક ચમત્કાર દ્વારા હર મુશ્કેલી અને સમસ્યાનું સમાધાન કરી આપવાના નામે અલગ અલગ વિધિના બહાને રૂપિયા 15 લાખથી વધુની રકમ પડાવી લેવામાં આવી હતી.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, અધિક police commissioner Shri crime branch Surat શહેર, નાયબ police commissioner Shri crime branch Surat શહેરનાઓની સૂચના અનુસાર શહેરના નાગરિકો સાયબર ક્રાઇમનો, ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ ન બને અથવા જો એવા ગુના આચરવામાં આવ્યા હોય તો તેવા ટોળકીઓને પકડી પાડવામાં આવે તે માટે સૂચના આપવામાં આવેલ. તે સૂચના અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર અરજદારની એક એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેમાં ઓક્ટોબર 2022થી લઈને મે 2023 સુધી એક જે અરજદાર છે એ ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ બનેલ. એમાં અરજદારને થોડી ઘણી ઘરમાં તકલીફ હતી, એ હિસાબે ફેસબુક ઉપર શૈલેન્દ્રનાથ અઘોરી નામનું ફેસબુક એકાઉન્ટ છે, એના ઉપર એવું લખેલ અરજદારને મળ્યું કે તાંત્રિક વિધિ સે સભી સમસ્યાઓ કા સમાધાન કરે. અરજદારને તેમાં વિશ્વાસ પડતા અરજદારે સદર એકાઉન્ટ ધારકનો સંપર્ક કરેલ. ત્યારબાદ વોટ્સઅપ પર તેમની સાથે વાતચીત થયેલ. તો આ અઘોરી શૈલેન્દ્રનાથ જે છે, જેમનું મૂળ નામ છે મુનીશ ભાર્ગવ, તેઓએ અઘોરી શૈલેન્દ્રનાથના નામે એકાઉન્ટ ખોલીને દેશભરમાંથી ભોળા લોકોને ભોળવીને અને તેમની પાસેથી નાણાં પડાવવાનું કામગીરી કરતો હતો. એ દરમિયાન અરજદારનો સંપર્ક થતાં એમણે તમારા ઘરમાં ભૂતોનો વાસ છે, તમારા ઘરમાં ઘણું સોનું છે, દુષ્ટ આત્માઓનો વાસ છે, વિધિ કરવી પડશે એમ કહીને ટુકડે ટુકડે પૈસા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવીને પોતાના જ અલગ અલગ બેંક એકાઉન્ટોની અંદર પૈસા નખાવ્યા છે. લગભગ જોઈએ તો એ આજે 6થી 7 મહિનાનો સમયગાળાની અંદર 15,51,510 રૂપિયા ફરિયાદીના મુનીશ ભાર્ગવ ઉર્ફે શૈલેન્દ્રનાથ અઘોરીએ ભોળવીને ફ્રોડ કરીને લઈ લીધેલા છે.
જેમાં સોના ચાંદીના ઘરેણાં પણ બંને જ્યોતિષો દ્વારા પડાવી લેવાયા હતા. ઘરમાં આત્માનો વાસ છે અને ઘરમાં મોટા પ્રમાણમાં સોનું રહેલું છે તેમ કહી ફરિયાદીને વિશ્વાસ અને ભરોસામાં લેવામાં આવ્યો હતો. સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા તમામને ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે અને આવા ઠગોથી સાવધાન રહેવા માટે પોલીસે પણ જણાવ્યું હતું. સુરતથી સુનિલ સાથે bureau report, today Gujarati news.